પ્રજાભ્યો સ્વયં નઃ પશુભ્યઃ વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાશુવ ભગવન્तं આશુવ.
ગોતી ગોતીને થાકી ગયા. ઘણા વિદ્વાનો અને વૈજ્ઞાનિકો પણ આનંદની પાછળ ભાગે છે કે આનંદનો વિરોધાર્થી શબ્દ કઈ છે જ નહીં. એટલે આપણે બધાએ સાત દિવસ આનંદ કરવાનો છે. અને હું તો કહું સાતે સાત દિવસ નહીં, આપણે તો દરરોજે દરરોજ પરમાત્માની અસીમ કૃપાથી નળિયા ગામની અંદર નિત્ય આનંદ કરવાનો છે. કરશો ને બધા દરરોજ? અને એ પણ આનંદ કેનો? મારો કે તમારો બધાનો આનંદ નહીં છે. સાત દિવસ પૂરા થાય પછી પણ આપણે સદાને માટે નિત્ય આપણે આનંદમાં રહેવાનું છે. તો રહેશો ને બધા આનંદમાં? કદાચ કોઈ તમને પૂછે કેમ છો, તો એમ નહીં કહેવાનું મજામાં. કારણ કે અમારા ગુરુજી એવું કહેતા કે મજામાં તમે એમ કહો તો મજાની પાછળ ક્યાંક સજા પણ આવી શકે.
તો આજનો પ્રથમ દિવસ કે આપણને શ્રીમદ ભાગવતનો પ્રથમ દિવસનો, એમાં પણ આ પ્રથમ સત્ર મેં જોયું. આ પોથી યાત્રા જ્યારે નીકળી ત્યારે બાળકોની અંદર ખૂબ જ આનંદ જોવા મળ્યો. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભગવતા ઉદિતા અનેન ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતા. સંસ્કૃતની અંદર સૂક્તિ છે ભગવતા ઉદિતા, જેની અંદર પરમાત્મા અને પરમાત્માના ભક્તોનો બધાનો સમાવેશ થયેલો છે. જ્યારે શ્રીમદ ભગવદ્ ગીતા કોઈએ કદાચ ગ્રંથ વાંચેલો હોય તો એમને ખ્યાલ હોય કે શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર ખાલી પરમાત્મા, ભગવાન શ્રી કૃષ્ણ અને ખાલી અર્જુનની વાત આવેલી છે. જ્યારે શ્રીમદ ભાગવત ગ્રંથ એવો છે કે જેની અંદર ચોવીસ અવતારો જે છે, આપણા ભગવાન વિષ્ણુ જે છે પરમાત્મા, એમને
દશઃ.
આ દસ અવતારો અને દસ અવતારોના જે પરમ ભક્તો જે થઈ ગયેલા છે એ બધા ભક્તોની પણ કથા જેની અંદર લેવામાં આવેલી છે. કથા શાસ્ત્રકારો એવું કહે છે કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર આકાશમાં રહેશે ત્યાં સુધી, બીજું કીધું કે યાવત ભાગીરથી ગંગા, કે જ્યાં સુધી નહીં, કથાનો ખાલી વિરામ થશે. સમજાઈ ગયું આટલું? આટલું સમજાવ્યા બાદ શ્રીમદ ભાગવતનો મહાત્મ્યનો પ્રારંભ થાય છે. તો પેલા તો આપણે આનંદ લેવા માટે ભેગા થયા છે, તો શ્રીમદ ભાગવતનું પેલા મહાત્મ્યની અંદર પરમાત્માનું ગુણાનુવાદ, પેલા મહાત્મ્યનું મંગલાચરણ કરવામાં આવે. કદાચ કોઈ વૈજ્ઞાનિકોને એવી ભવિષ્યવાણી હોય તો આપણે એવી ભવિષ્યવાણીમાં પડવું નથી. કોઈ બી વૈજ્ઞાનિકો કે કોઈ બી વિદ્વાનો કે, આજે વિદ્વાનો પણ થાકી ગયા છે શાસ્ત્રની અંદર. વૈજ્ઞાનિકો કહે છે ઘણી વખત કે કદાચ આ દિવસે પૃથ્વીનો ગોળો જે છે એ આખે આખો વેલટાઈ જશે અને ઉપરથી એક અંતરિક્ષનો ગોળો જે છે એ ઉપર પડવાનો છે અને પૃથ્વીનો નાશ થશે. પૃથ્વીનો નાશ ક્યારે થવાનો નથી. જ્યારે કલયુગ આવશે, કલયુગનો સમાપ્તિ થશે ત્યારે જ આ પ્રલયનો નાશ થશે અને એને કહેવાય છે આત્યંતિક પ્રલય. તો ગમે તેવી ભવિષ્યવાણી થાય તો એ ભવિષ્યવાણીથી આપણે બીવાની જરૂર નથી. અને કહેવાય ને કે ભાઈ, મારો અને તમારો રક્ષક કોણ છે? ખુદ પરમાત્મા ભગવાન છે અને એ ભગવાન દ્વારા જ આપણું રક્ષણ થવાનું છે. તો મારો અને તમારો હરિ જે ઈચ્છા જે છે, હરિકથા અનંતા અને હરિકથા અનંતા, હરિ પણ અનંત છે ને હરિકથા પણ અનંત છે. મારો અને તમારો બધાના રક્ષક કોણ છે? તો પરમાત્મા. એ પરમાત્મા આપણા રક્ષક હોય તો પછી આપણે ચિંતા શું કરવાની જરૂર? ચિંતા કરાય? ન કરાય ને? તો આપણે આ બધી જે ચિંતાઓ છે એ આપણે પરમાત્માના સ્વરૂપની અંદર પધરાવી દઈએ, પરમાત્માના ચરણોની અંદર પધરાવીએ અને આપણું જે છે આપણે પરમાત્માને કહીએ કે હે પરમાત્મા, મારું જે કંઈ ભાર છે એ તમારા ચરણોની અંદર પધરાવી દઈએ કે હે પરમાત્મા, હું તમારો અને તમે મારા. તો પરમાત્માને આવી પ્રાર્થના કરવાની અને આવી પ્રાર્થના કરવાથી મારા અને તમારા જીવનના જે તાપ જે છે, ત્રણ પ્રકારના તાપ આપણે કહીએ, આધિ, વ્યાધિ અને ઉપાધિ. આ જે ત્રણ પ્રકારના તાપ છે એ ત્રણેય પ્રકારના તાપ છે એ પરમાત્મા દ્વારા પરમાત્માને વંદન કરવાથી નાશ પામે છે.
પેલું આદિ, આદિ એટલે શું? જે આપણે સૃષ્ટિની વાત કરી કે ત્રણ પ્રકારના લય છે, એવી જ રીતે આદિ, વ્યાધિ અને ઉપાધિ. આદિ એટલે જે મારા અને તમારા જીવનની અંદર આદિ ભૌતિક, આજે કહેવાય ને કે મનુષ્ય જ બનાવેલા મનુષ્યને મારે છે. મનુષ્ય જે બનાવેલા શસ્ત્ર, આજે તલવાર, બંદૂક, એ કોઈ પરમાત્મા બનાવવા નથી આવ્યા, ભગવાન કોઈ બનાવવા નથી આવ્યા. તલવાર ને બંદૂક ને એ બધું કોને બનાવ્યું? અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે વિશ્વની અંદર મોટો હાહાકાર, વિશ્વની અંદર આખે આખો મોટો હાહાકાર મચી રહ્યો છે. રશિયા અને યુક્રેન વચ્ચે મોટું યુદ્ધ થયેલું, એની આપણે સમાગમ નથી કરવાનો. પણ જે સાચા સાધુ છે, જે સત્ય મારા અને તમારા દરેકને આપણું જીવન છે એને પરમાત્મા તરફ વારે છે, પરમાત્માના ચરણોની અંદર વારે છે, એવા સાધુનો સમાગમ કરવાનો કીધો છે. તો નારદજીએ માતા ભક્તિ દેવી છે, સાધુ મહારાજ જે નારદજી છે એને પ્રણામ કરે છે અને કહે છે કે હે નારદજી, આપની કૃપાથી આ દુનિયાની અંદર જે લોકો પાપી જીવાત્મા છે એ પાપ જેના તમારા દર્શન માત્રથી બધા લોકોના પાપ દૂર થાય છે. તો હે નારદજી, આપ કૃપા કરીને થોડી વાર માટે અહીંયા પધારો અને અમારી જે ચિંતા જે છે એ અમારી ચિંતાનો નાશ કરો. આવું કહેવી મા ભક્તિ માતા કહે છે. અને તે સમયે નારદજી પ્રશ્ન પૂછે કે હે દેવી, આપ કોણ છો? અને તે સમયે માતા ભક્તિ કહે છે કે હે સાધુ, હું વૃદ્ધ એક ભક્તિ દેવી છું અને મારી સાથે જે આ બંને બાળકો જે સુતેલા છે એ જ્ઞાન અને વૈરાગ્ય છે. અત્યારે જીવનની અંદર બધા લોકોને એવું જ થયેલું છે. અત્યારે કદાચ કોઈ વ્યક્તિ અહીંયા તમને જ્ઞાન તરફ આપણે વારવાનું છે, આપણું જે જીવન છે એને પરમાત્મા તરફ વારવાનું છે. અને જે લોકોના ઘરે પુત્ર જેને થઈ ગયા અને પુત્રના ઘરે પણ પુત્ર હોય તો એને તો ખાસ અવશ્ય કરી લેવાનું. પરમાત્માનું નામ આપણે મોહમાયાથી આપણે મુક્ત થવાનું છે. તો નારદજી કહે છે કે હે વૃદ્ધ બાલા, તમે કોણ છો? અને તે સમયે આ માતા ભક્તિ એવું કહે છે, ઉત્પન્ના જન્માંતર સહસ્રેષુ દારિદ્ર્યનોપજાયતે. કદાચ જીવનની અંદર કંઈ થઈ શકે કે ન થઈ શકે, પણ એક વસ્તુ કરો, ખાલી એક જ વસ્તુ કરવાની છે. સવારે તમે જ્યારે ઉઠો ત્યારે, એવું હું નથી કહેતો કે બ્રહ્મ મુહૂર્તની અંદર જ જાગો. આ બ્રહ્મ મુહૂર્તની અંદર જાગવું એ અતિ ઉત્તમ ઉપાય છે, પણ આજે કદાચ હું પણ નથી જાગી શકતો, એટલે હું હું કહી ન શકું કે ભાઈ તમે બધા બ્રહ્મ મુહૂર્તની અંદર જાગ્યો, એવું હું કહી ન શકું, કેમ કે હું ખુદ સાત આઠ વાગે ઉઠું છું. જે શેષ સ્વાભાવિક છે હું કહી દઉં છું, અને સત્ય બોલવાની અંદર કંઈ પણ હાનિ થતી નથી. તો જ્યારે ઉઠો ત્યારે ભગવાન સૂર્યદેવને આકાશની અંદર સ્નાન કરીને સંધ્યા કરો, તો સંધ્યા કરો તો અતિ ઉત્તમ, પણ સંધ્યા ન થઈ શકે તો કાંઈ વાંધો નહીં, આપણે યોગેશ્વરની અંદર સ્વાધ્યાયની અંદર આપણે જઈએ તો અહીંયા ત્રિકાલ સંધ્યા ગાન કરવામાં આવે છે.
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને વસુદેવ વસુતમ દેવમ કંસચારુણ મર્દનમ. યજ્ઞ શિષ્ટાસના સંતો ત્રિકાલ સંધ્યા છે કે જે સવાર, બપોર અને જે સાંજની જે સંધ્યા છે એ સંધ્યા નો થઈ શકે તો કાંઈ વાંધો નહીં, પણ ગાયત્રી મંત્ર ઓમ ભૂર્ભુવઃ સ્વઃ એ જે ગાયત્રી મંત્ર છે એના થકી હાથની અંદર એકાદી લોટી, ત્રાંબાની લોટી લો અને ત્રાંબાની લોટી લઈને કલશ લઈને ભગવાન સૂર્યદેવને જલ તો ચડાવી શકો ને. પાણી તો બધાને અત્યારે હર ઘર ગંગે અને હર ઘર નર્મદા. મોદી સાહેબે બધી જગ્યાએ અત્યારે નર્મદાનું પાન કરાવે છે, તો પાણી તો બધાને મફત મળે છે. આ એનો કર આપણે કદાચ ઉઘરાવતા હોય તો વાત અલગ છે, પણ આપણે નર્મદાનું નદીનું પાન તો આપણે ભગવાન સૂર્યદેવને કરાવી શકીએ ને. કરી શકો કે નહીં? સવારની અંદર વહેલા ઉઠીને આ બાળકોએ પણ કરવાનું છે, ભાઈઓએ પણ કરવાનું છે અને બહેનોએ પણ કરવાનું છે. તો આજથી, આજે ભલે કદાચ